વેમ્બલીનું છે શાક માર્કેટ.
આપણે જાય છે વેમ્બલી.
વેમ્બલી જઈએ છીએ આજે.
હા,
તો આજે અમે લોકો તમને લંડનમાં લઈ જઈએ છીએ વેમ્બલી અને પછી સેન્ટ્રલ લંડન આંટો મારીશું, બરાબર ને?
સેન્ટ્રલ લંડન હજી જોશું આપણે કેટલા વાગે પહોંચે, પણ વેમ્બલી સનાતન મંદિર અને ત્યાં જઈએ છે આપણે.
બટ અત્યારે વેમ્બલી જઈએ છીએ. વેમ્બલી આખો આંટો મારો, જે સ્ટ્રીટ છે આખી, હે ને?
હા.
ઓકે, ચાલો. ટેમ્પલ કેટલું મોટું છે, સનાતન મંદિર. મમ્મી, એ વ્હીલચેર એન્ટ્રી છે, આપણે ત્યાંથી જવાનું છે. આ એન્ટ્રન્સ ક્યાંથી?
હમ.
ઉપરથી જવાનું છે. તો ભાઈ જો, સનાતન મંદિરથી અમે લોકો બહાર નીકળી ગયા છીએ અને હવે હું સ્ટ્રીટ પર તમને આખી વેમ્બલીની માર્કેટ બતાવું.
મારી બધું
અંદર તો કેમેરા અલાઉડ નહોતા, એટલે કોઈ પણ ભગવાનના તમને દર્શન ના કરી શકી, પણ સનાતન મંદિર છે એટલે અંદર તમને બધા જ ભગવાન મળે. હનુમાન દાદા બી હતા, કૃષ્ણ ભગવાન બી હતા, પછી માતાજીનું હતું.
જો નહીં, આ બતાવ્યા પાનના ગલ્લાથી મારીને બધું જ છે.
હા, અને જો હવે બેક કેમેરા લઉં છું.
ચાલો,
આ બાર છે અને અહીંયા ભાઈ પાનનો ગલ્લો છે. જો, પાન હાઉસ, શક્તિ ટેલર્સ
આ જો ચાર પાંચ પાર્લર, બાજુમાં બીજો પાનનો ગલ્લો.
ક
આ રહ્યું આ માર્ટ ને
ઓકે, હેર કટ યુકે. અહીંયા તમે જુઓ, અહીંયા સાત પાઉન્ડ, છ પાઉન્ડ ને એવું છે. મોબાઈલ લેમિનેશન.
જો ઇન્ડિયા જો
હા, ઇન્ડિયા જેવા જ્યુસ સેન્ટર છે આ વેમ્બલીનું. અને આ વેમ્બલીનું છે શાક માર્કેટ, જોઈ લો. ફ્રૂટ માર્કેટ છે બધા. મારુસ ભજીયા હાઉસ. અહીંયા તમને હા અલગ અલગ ટાઈપના બધા ભજીયા મળશે.
અલગ અલગ ટાઈપના ભજીયા, જો થાળી છે એસઆર વાળા,
ગુજરાતી વેજીટેરિયન થાલી હાઉસ, જો અશરની ગુજરાતી વેજીટેરિયન થાલી હાઉસ, સ્વીટ્સ બી.
પ્રસાદ સ્વીટ
આ ટાઈપની આખી સ્ટ્રીટ છે વેમ્બલીની. અને જુઓ, અને આજનું એટમોસ્ફિયર છે એકદમ ક્લાઉડી, ઠંડક થઈ ગઈ છે એકદમ. આજે લગભગ વીસ ડિગ્રી છે, ટ્વેન્ટી ડિગ્રી. જો, રેડીમેડ બ્લાઉઝીસ ટેન પાઉન્ડ, સાડી ને બધું જ મળશે અહીંયા. આખું ગુજરાતી ટાઈપનું આખું માર્કેટ ને ચણિયા ચોળી બી અહીંયા આવી ગયા છે. જો, હા, જુઓ ને, પણ પચીસ પાઉન્ડ છે, ટ્વેન્ટી ફાઈવ, પચીસ પાઉન્ડ ઈચ બધા.
નથી ને, ગુજરાતી જ છે, વાંધો નહીં તો ગુજરાતી.
હા, તે તો કહું છું.
હા,
ફાઈવ ને સિક્સ પાઉન્ડના જો ડ્રેસીસ, આખું રેડીમેડ બ્લાઉઝની શોપ છે વેમ્બલીની.
ગુજરાતી જ છે આપણા.
આ કેટલાનું હશે?
એવા આ પાંત્રીસ હા,
પાંત્રીસ પાઉન્ડ. એક જ મિનિટ બતાવો.
બોલ.
યુટ્યુબ.
ચણિયા ચોળીના શું રેટ હોય તમારે? નવરાત્રી છે,
નવરાત્રીના હવે આવશે, નેક્સ્ટ વીક આવશે.
નેક્સ્ટ વીક આવી જશે. તો કેટલાથી શરૂ કેટલાથી થતા હશે?
પચીસ
પચીસ પાઉન્ડથી. પચીસ પાઉન્ડથી સારું જ કહેવાય. અને આ ટાઈપના dresses, sharara seventy five pound.
seventy five છે.
Beauty parlour, eyebrow સાડા ત્રણ, જો આ ટાઈપનું છે આખું. તમને જો તમે ઇન્ડિયાની સ્ટ્રીટ પર ફરતા હોય ને એ જ ટાઈપનું આખું માર્કેટ લાગશે, બટ અહીંયાથી તમને લાગશે યુકે, લંડન લાગશે. શું છે?
મેગી, મેગી પાર્લે બધું જ તમને અહીં મળે
નમકીન હાઉસ ક્યાં છે?
અંદર.
ઓકે, એક પાઉન્ડનું ચાર.
એક પાઉન્ડમાં ચાર.
અચ્છા, અને મેગી પણ એક પાઉન્ડમાં ચાર.
નહીં તો એવું થોડું હોય, જોવા આવે તો વચ્ચે ના ઉભું રહે કશું વાંધો નહીં, ઉભું
એક પચાસ પાઉન્ડની અને બે નેવું પાઉન્ડની. કોઈ બી લો તમે. જલ્દી જોઈ લો, સામેની જે હું તમને બતાવું છું આખી શોપ જો આપણે ત્યાં માંડવીમાં કેવી ટાઈપના શોરૂમ હોય ને એ જ ટાઈપની આખી શોપ છે, સાડીઓની જ છે ખાલી. ફ્રૂટ ફ્રેશ. અને અહીંયા જોઈ લો, અહીંયા બી બધી જગ્યાએ સેલ છે. આ પાંચ પાઉન્ડ.
આ સાત પાઉન્ડ.
વેમ્બલીની માર્કેટમાં અમે ફરીએ છીએ ને, સૌથી વધારે જે બધા શોપકીપર છે ને બધા ગુજરાતી જ નહીં?
હમ ઓલમોસ્ટ.
ઓલમોસ્ટ બધા જ. ના, જો આખો સ્ટીલની વાસણનો સ્ટોર છે. અને બીજો બી શોરૂમ તમે જુઓ, સામે જ તમને બતાવું.
આ વૃંદાવન વાટિકા જે છે રેસ્ટોરન્ટ, બહુ સરસ છે એની.
રેસ્ટોરન્ટ છે ને ગુજરાતી. અને અહીંયા જોઈ લો, આ રેડીમેડ બ્લાઉઝીસ, ગાઉન, ચણિયા ચોળી બધું જ અહીંયા મળે છે.
હા,
આવી રીતના જો આ બધા જેટલા હું બતાવું છું ને બધા સાત આઠ દસ પાઉન્ડના હશે રેડીમેડ બ્લાઉઝીસ, કદાચ વધારે ઓછા નહીં. વેમ્બલીમાં આપણે ફરતા હોય એટલે એક્ઝેક્ટ આપણને એવું લાગે કે આપણે ઇન્ડિયાના કોઈ શોપિંગ માર્કેટમાં જ ફરીએ છીએ અને vadodaraના મંગળ બજારમાં કે માંડવીમાં ફરતા હોય ને એ જ ટાઈપનું લાગે. હજુ બીજું બતાવો, રાધા પાઉન્ડ ટેન, જો બધું જ. અહીંયા બી કઈ સેલ છે ચિલ્ડ્રન વેરનો, ten pound, twenty five pound. અને લંડનની ફેમસ રેડ બસ જોઈ લો. કોઈ બી ટ્રાન્સપોર્ટેશન તમારે ક્યાંય બી ટ્રાવેલિંગ કરવું હોય, રેડ બસનો પાસ હોય તો તમે ક્યાંય બી આખા લંડનમાં ફરી શકો.
અને
હા
અને સામે બધી પાછી ખાવાની બધી ઇન્ડિયન બધી છે.
હા, લાપીનોઝ પીઝા બી છે.
એગ,
ગાઈસ જોઈ લો, એકદમ ઇન્ડિયા જેવું પાણીપુરી, શેરડીનો રસ, ગોલો.
દહીંપુરી, દહીંપુરી ભેળ.
કેટલાની હતી? ટુ પાઉન્ડની પાણીપુરી કેટલી? Two Pound plate.
seven.
શું? ના ના, હવે નહીં, હું તો ગોલો ખાઈશ. આપણે બાલીને પૂછીએ કે ગોલાનો ટેસ્ટ કેવો લાગ્યો? સેમ ઇન્ડિયા જેવો?
યા
સેમ ઇન્ડિયાની યાદ આવી ગઈ બાલીને ગોલા ખાઈને. અને આ બધું ગોલા, શેરડીનો રસ, નારિયેળનું પાણી બધું તમને વેમ્બલીમાં જ મળે, હે ને?
હમ.
બીજે ક્યાંય મળે નહીં લંડનમાં. વેમ્બલી આવો ને તો બધું જ તમને મળે.
મમ્મી, કેવું લાગે લંડન? એટલે મમ્મીને ચાલવાનું વધારે થાય છે.
તાર મમ્મી મોટી થઈ ગઈ બોલ.
સુરજ આવી ગઈ સ્વીટ માર્ટ. સુરત સ્વીટ માર્ટમાં અમે લેવાના છીએ લંચમાં. બધું અલગ અલગ મળે છે અહીંયા, ફાસ્ટ ફૂડ, સ્વીટ, બધું. જો
એક
તો જોઈ લો, બધી જ વસ્તુ ઇન્ડિયાની અહીંયા તમને મળી જશે અને બધામાં રેટ બી એકદમ રિઝનેબલ આખા લંડન કરતા. તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ સેન્ટ્રલ લંડન અને અત્યારે અમે લોકો છીએ સેન્ટ પોલ ચર્ચ પાસે. હું બતાવું તમને અત્યારે વ્યૂ, જોઈ લો સેન્ટ પોલ ચર્ચ. વાવ, તો ભાઈ વ્યૂ જો સેન્ટ્રલ લંડનનો, મિલેનિયમ બ્રિજ નો વ્યૂ જો.
અત્યારના અમે મિલેનિયમ બ્રિજ ઉપર છે.
ઓકે,
આ પાછળ સેન્ટ પોલ્સ કેથેડ્રલ છે
હા, જ્યાં અમે લોકો હમણાં હતા એનો વ્યૂ જોઈ લો, સેન્ટ પોલ કેથેડ્રલનો.
અને આ સામે છે લંડન શાર્ડ કે છે. આ યુકે નું ટોલેસ્ટ બિલ્ડિંગ છે અત્યારમાં.
અચ્છા, ઓકે.
હમણાં લેટેસ્ટ જ બન્યો છે.
હમ
અને આ સામે સ્ટેટ મોડર્ન આર્ટ ગેલેરી છે, જે ફ્રીમાં જ છે અને મોડર્ન આર્ટ માટે બહુ પોપ્યુલર છે.
આ અંડર વોટર શીપ જે બધી ફરે છે હેમુભાઈ, એમાં બી બેસવું હોય તો બેસાય ને?
હા હા બેસાય ને. આ સિટી ક્રૂઝ જેવું, ફેરી જેવું છે નાનું.
ફેરી જેવું છે.
આમાં આખું લંડનમાં ચારે બાજુ રિવર થેમ્સ જાય છે.
હા, અને જો અહીંયાથી હું તમને લંડન બ્રિજ બતાવું, જો ટાવર બ્રિજ અને ના વેસ્ટમિનિસ્ટર એવી તો નથી, આ ટાવર બ્રિજ, ટાવર બ્રિજ જોઈ લો.
અહીંથી લંડન બ્રિજ, ટાવર બ્રિજ કહેવાય છે એકચ્યુઅલીમાં. ના ના, ટાવર બ્રિજ છે ને આ શાર્ડ છે.
હમ ફાઇનલી ફાઇનલી હેમુભાઈ અમને લઈને આવ્યા છે લંડન બ્રિજ, બરાબર?
હા, અહીંયાથી આગળ
લંડન બ્રિજ નહીં, ટાવર બ્રિજ. એ બધાને મિસ્ટેક છે.
ટાવર બ્રિજ.
લંડન બ્રિજ બીજી બાજુ છે.
હજી અહીંયા થોડુંક
અચ્છા,
You know
આગળ જવાનું.
આ ટાવર બ્રિજ.
આને આને ટાવર બ્રિજ કહેવાય ને આને ટાવર ઓફ લંડન કહેવાય છે. આ હવે મ્યુઝિયમ થઈ ગયું છે.
ઓકે, અચ્છા,
પેલા રાજા રાણી અહીંયા રહેતા હતા અને આ અહીંયા પાણી રાખતા હતા પ્રોટેક્શન માટે આખું કે કાંઈ.
હા, બતાવે. હા હા. હા, તું અંદર બતાય એમ તો.
આ બાજુ આ tower of tower of London, Kohinoor hero આની અંદર છે.
Minal, આ છે.
કોહિનૂર હીરો આની અંદર છે. રાતના સાડા આઠ વાગી ગયા છે અને વ્યૂ જુઓ, મસ્ત વ્યૂ છે અહીંયા.